Rajubhai, એક વાત સમજવી છે મારે કે તમે, મેં ઘણી વખત તમારા વિડીયો જોયા કે તેમાં આ ભૂમાફિયા સામે તમે બોલતા હોય, અધિકારીઓ એમને ઉધડા લેતા હોય, ક્યારેક તમારી ઉપર દબાણ આવ્યું ખરું? તમને કોઈ ફોન આવ્યો ખરો કે ભાઈ શું કામે તમે અમારી સામે પડો છો, અમે તમારું શું બગાડ્યું?
ત્યાં સુધી માઇનિંગમાં જે તે સમયે ઓફરો ખૂબ આવેલી, આ લડાઈ છોડી દો.
હમ.
આજે ન્યૂઝ રૂમના માધ્યમથી નામ નહીં આપું, એક ક્લાસ 1 અધિકારીએ મને આ લડાઈ છોડી દેવા માટે કહેલું, જેનું ટ્રાન્સફર થઈ ગયેલું છે એ વખતે હતા.
ઓહ.
આ લડાઈ છોડી દેવા માટે એમને મને કહેલું. જે તે સમયે ઓફરો, લાલચો ખૂબ આવેલી, ધાક ધમકીઓ વાયા વાયા કોઈએ પ્રયત્ન કરેલા કે ફલાણા કહેતા હતા કે આવું આવું થઈ જશે, પણ આજ દિવસ સુધી સામે કોઈ આવ્યા નથી.
હમ. હમ.
અને લડાઈ જ્યારે સત્યની લડીએ છીએ તો હિંમત તો રાખવી પડશે.
હમ.
અને સત્યની લડાઈમાં હું એવું માનું છું કે ભગવાન પણ આપણને સાથ આપતા હોય છે. મારી મુખ્ય લડાઈ ખેડૂતોની, ગરીબોની, મજદૂરોની લડાઈ છે. એ લડાઈમાં ભગવાને મને સાથ આપ્યો છે.
હમ.
મારી ઉપર હજારો ખેડૂતોના અને ગરીબોના આશીર્વાદ છે. એક ભૂમાફિયા નહીં, હજારો ભૂમાફિયા ભેગા થાય તો મારી હિંમતને તોડી શકે એવું નથી.
હમ.
ગરીબો અને ખેડૂતોના આશીર્વાદ મારી ઉપર કાયમ વરસ્યા છે. મુખ્ય લડાઈ ખેડૂતો માટેની છે, પછી સિંચાઈના પાણીની હોય, પાક વીમાની વાત હોય, અનિયમિત વરસાદ થવાથી ખેડૂતોને સહાય ચૂકવવાની, આ મુખ્ય લડાઈ છે.
હમ.
પણ જ્યારે આપણી નજર સામે આપણે જોઈએ છીએ કે અહીંયાથી બેફામ ખનીજ ચોરી થાય છે, રાજ્ય સરકારની તિજોરીના કરોડો રૂપિયા લૂંટાય છે, ધારાસભ્યો એમના સમર્થનમાં આવે, ધારાસભ્યોની ભાગીદારી હોય, બરાબર છે, ઘણા બધા નેતાઓની ભાગીદારી છે, ઘણા બધા નેતાઓ સત્તા પક્ષના બી હશે, અધર નેતાઓ પણ હશે.
હમ. હમ.
થાનગઢની અંદર માઇનિંગના ધંધા સાથે ઘણા બધા નેતાઓની ભાગીદારી છે અને ખુલ્લે આમ આ ધંધો જે ચાલે છે, લગભગ લગભગ હું માનું છું ત્યાં સુધી 40 કિલોમીટરના ક્ષેત્રફળમાં આ ધંધો ફેલાયેલો છે.
ઓહો.
40 કિલોમીટરના ક્ષેત્રફળમાં આજ દિવસ સુધી મહત્વના જે લોકો છે, જે મોટા ભૂમાફિયા છે, આ ભૂમાફિયાના નામ ક્યારેય બહાર આવતા નથી.
હમ.
અધિકારીઓને ખબર છે કે આ ભૂમાફિયો છે જે દર વર્ષે, હું એવું માનું છું કે માત્ર બોગસ રોયલ્ટી પાસનું વેચાણ દર વર્ષે 10-10 કરોડનું કરતા હોય ને એવા માફિયાઓ છે, લીઝધારકો છે.
હમ.
સરકારમાં પ્રમાણિકતા બચી હોય તો જે લીઝનું ક્ષેત્રફળ છે, મેં હમણાં પણ કહ્યું કે લીઝનું ક્ષેત્રફળમાં અંદાજિત જથ્થો કેટલો હતો અને રોયલ્ટી પાસ કેટલો વેચાણો.
હમ.
રોયલ્ટી પાસ વેચવો એટલે ચલણી નોટો નકલી બનાવીને વેચવા બરાબર ગુનો, દેશદ્રોહનો, રાજદ્રોહનો ગુનો લાગુ પડે. એક પણ વ્યક્તિ પર ગુનો દાખલ નથી થતો. સરકારમાં હિંમત હોય, નામ આપે કે આ ફલાણાની લીજ, થાનગઢમાં જેટલી પણ લીજો છે raju karpada પુરાવા આપશે કે આમાં બોગસ રોયલ્ટી પાસ વેચાણા.
હમ.
સરકાર એક પણ લીજનું નામ આપે, એક લીજ ધારકનું નામ આપે કે આની અંદર ખરેખર શું થયું છે, એક લીજ ધારકની તપાસ કરવાની કોશિશ કરે, પુરાવા raju karpada આપશે કે એમાં હજારો કરોડનું કૌભાંડ છે.
હમ. શું લાગે તમને, કરશે સરકાર, કરશે આવું કંઈ?
સરકાર ઈચ્છતી જ નથી.
જો સરકાર ઈચ્છતી હોત તો આ મુખ્ય ખનિજ છે કાર્બોસેલ, એના રોયલ્ટી પાસ ન વેચાત, એની લીઝો ન અપાણી હોત.
હમ
મુખ્ય ખનિજ છે એ તો કેન્દ્ર સરકારની અંડરમાં આવે છે. કોઈ ખાનગી વ્યક્તિ, હું કે તમે આ ધંધો કરી શકતા નથી.
હમ
કેન્દ્ર સરકારની અંડરમાં જ આખે આખો કારોબાર ચાલે. પણ અહીંયા રોયલ્ટી પાસ લેવા માટે 1.5 લાખથી 4.5 લાખના હપ્તા લેવા માટે, 2000 કરોડ રૂપિયાની રાજ્ય સરકારને નુકસાની પહોંચાડવા માટે, જાણે જોઈ અંગત લાભ ખાટવા માટે થઈ અને સચિવાલયથી લઈ અને તાલુકા મથક સુધીના તમામ લોકો આમાં સંકળાયેલા હોય છે.
હમ
એક બે લોકો સારા હોય, માનો કે આ પ્રાંત અધિકારી છે, આજે ન્યૂઝ રૂમના માધ્યમથી કહીએ છીએ પ્રાંત અધિકારી ઉપર આવનાર સમયમાં પ્રેશર આવશે. પ્રાંત અધિકારી અમે અપેક્ષા રાખીએ છીએ કે અહીંયા વરસ દિવસ ટકે,
બદલી. હમ
બરાબર છે. ઘણા બધા મીડિયાની સામે આવીને બોલતા હતા, અમે તો બોલવાનું બી ઓછું કર્યું છે, પણ ખરેખર અભિનંદન આપવા જોઈએ.
હમ
ગુજરાત સરકારે તો એને બિરદાવવા જોઈએ, ગુજરાત સરકારે એને અભિનંદન આપવા જોઈએ જાહેરમાં કે આવા જાંબાજ એક અધિકારી મળ્યા છે. 100 ખાડા એક જગ્યાએથી પકડવા સવાર સવારમાં, બરાબર છે. કોઈ પણ અધિકારી, પ્રાંત સાહેબ સિવાયના કોઈ જવાબદાર અધિકારીને, ઇવન મુખ્યમંત્રી શ્રી કોઈને મોકલે, અમે ખાડા બતાવવા તૈયાર છીએ.
હમ હમ
અમે ખાડા બતાવવા તૈયાર છીએ. અમારી લડાઈ ખેડૂતોની છે. અમે ન છૂટકે આ રસ્તે એટલે જઈએ છીએ જ્યાં રાજ્ય સરકારને હજારો કરોડનું નુકસાન કોઈ કરે છે અને સંપત્તિ દેશની કોઈ લૂંટી રહ્યું છે, તો સ્વાભાવિક છે કે એ મુદ્દે બોલીએ.
હમ.